નમસ્કાર, GUJARAT MANOMANTHAN nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ ગુજરાત સમાનતા ફાઉન્ડેશન દ્વારા ફાધર ડે પિતા દિવસ નિમિત્તે અમદાવાદના વાડજ વિસ્તારમાં સમાનતા ફાઉન્ડેશનના કાર્યકરો દ્વારા વેજીટેબલ પુલાવ અને છાશનું નિઃશુલ્ક વિતરણ કર્યું અને જે અમદાવાદમાં વિમાન દુર્ઘટના સર્જાઈ તેમાં અવસાન થયેલા વ્યક્તિઓની આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન રાખ્યું અને સમાનતા ફાઉન્ડેશન દ્વારા એક સંદેશ નાગરિકો માટે આપ્યો કે જે પિતા પોતાના બાળકને મળી શકતા નથી અને પિતા પુત્ર પ્રેમ તથા પુત્ર પિતા પ્રેમથી વંચિત રહે છે તે વિશે વિચારવું જોઈએ અને માતા અને પિતા બંનેનું યોગદાન છે ત્યારે પિતાની સંપત્તિમાં થતા બાળકોના ભરણપોષણ માટે સમગ્ર જવાબદારી જો પિતાની હોય તો બાળકોને મળવા તથા બાળકોને રાખવાનો હક પણ હોવો જ જોઈએ. અને હાલના સમયમાં ઘણા પિતા પોતાના બાળકોને મળવા માટે જે દુઃખી છે તે અત્યારે આવ્યા નથી. અમુક કારણસર પણ અમારી સંસ્થામાં ઘણા દુઃખી પિતા પોતાની વેદના કહે છે અને પુત્ર વિયોગમાં રડી પડે છે. બાળકો હોવા છતાં જે પિતા તથા તેમના પરિવાર મળી શકતા નથી ત્યારે દાદા દાદીની પૌત્રિક સંપત્તિમાં હક હોય છે તો બાળકોને મળવા હક અને જે માતાઓ પાસે બાળકો હોય તેમને બાળકોને પિતા પ્રેમથી વંચિત ન રાખવા જોઈએ અને આવા પિતાને પોતાની વેદના કહેવા માટે પુરુષ આયોગ બનવા હું પ્રાર્થના કરું છું અને આ સંદેશ આ કાર્યના માધ્યમથી દેશની જનતા સુધી પહોંચાડવા માટે વિનંતી કરું છું. આ સમયે એક જરૂરી વાત કહીશ કે મા માટે તો ઘણી વાતો લખી, પણ થોડું બાપ પિતા વિશે પણ લખો કે જ્યારે પિતા સૂરજના તડકામાં પોતાની પીઠ તપાવે અને રાત્રે આંખો ખોલીને નોકરી કરી કમાય છે ત્યારે ઘરે માતા બાળકોની થાળીમાં ગરમ રોટલી આપે છે. ગુજરાત સમાનતા ફાઉન્ડેશન મહામંત્રી શ્રી વસંતભાઈ, હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN nine.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજે ગુજરાત સમાનતા ફાઉન્ડેશન દ્વારા પંદર છ બે હજાર પચીસના રોજ ફાધર્સ ડે નિમિત્તે આજે આ વાડજ અમદાવાદ ખાતે અમે નાના બાળકો સાથે અમુક ફાધર ડે મના મનાવીએ છીએ, જેમાં નાના બાળકોને પુલાવ અને છાશનું વિતરણ નિઃશુલ્ક કરીએ છીએ. આ અમારો એક મેસેજ આપવા માંગીએ છીએ કે જે ફાધરો અહીંયા જે પોતાના પુત્ર પ્રેમથી વંચિત રહે છે અને પુત્રો પિતા પ્રેમથી વંચિત રહે છે, તેના માટે એક સંદેશ આપવા માગું છું કે એક પુરુષ આયોગનું ગઠન થવું જોઈએ, જેના કારણે કે અમુક પિતાઓ જે પોતાની વેદનાઓ તેમાં કહી શકે અને પુત્ર જે છે એ પિતા પ્રેમથી વંચિત ના રહી શકે, એ જ મારો આ સંદેશ છે. અને બીજું કે આ જે આપણી અમદાવાદમાં જે બાર છ બે હજાર પચીસના રોજ જે વિમાન દુર્ઘટના થઈ તેને તેના વિશે હું કહીશ કે તેને એ જે તેમાં અવસાન પામેલા વ્યક્તિઓને પરમપિતા પરમાત્મા ભગવાન એમની આત્માને શાંતિ આપે. જય હિન્દ, જય ભારત.